સમગ્ર ગુજરાતમાં જ્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેર સહિત વઢેરા, કડિયાળી, ધોળાદ્રી, દુધાળા, નાગેશ્રી જેવા વિસ્તારમાં પણ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળે છે. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું. ધીમી ધારે સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. જો કે જાફરાબાદની મુખ્ય બજારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખેડૂતો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યાં ત્યારે આજે વરસાદ વરસતા કપાસ, બાજરો, બાજરીના પાકને મોટો ફાયદો થશે. વાવણી લાયક વરસાદ વરસતા જગતનો તાત ખુશહાલ જોવા મળી રહ્યો છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.